હાલ અમદાવાદ દિવસે ને દિવસે વિકસિત થતું જઈ રહ્યું છે. અમદાવાદ પશ્ચિમની વાત કરવામાં આવે તો વિકાસના કામો હરણફાળ વળી રહ્યા છે. ત્યારે વચ્ચે અમદાવાદના પાલડી વિસ્તારમાં સત્યમ ટાવર ખાતે આજે ત્યારે એલિસ બ્રિજના ધારાસભ્ય amit shah દ્વારા આજે સત્યમ ટાવરની અંદર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તેમણે સ્થાનિકો સાથે વાતચીત કરી હતી. સારા રોડ રસ્તાઓ સ્થાનિકોને મળે અને તેમણે સ્થાનિકોનો સાથ સહકાર પણ માંગ્યો હતો અને આગામી સમયમાં આ રોડ છે તે આ વિસ્તારમાં બનવા જઈ રહ્યો છે, તેના કારણે સ્થાનિકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યારે skynet media સાથે વાતચીત કરતા શું કહી રહ્યા છે એલિસ બ્રિજના ધારાસભ્ય amit shah, તે સાંભળી લો.
આરસીસી રોડના પણ બજેટ છે. આરસીસી રોડમાં જેમ ધાબુ ભરવામાં વાર લાગે એમ વાર લાગે છે. કેટલીય સોસાયટીમાં કોન્ટ્રાક્ટર જોડે મારામારીની કેસ થાય છે. એટલે જે બજેટ આપ્યું છે ને એસી ભાગ્યા તો એકવીસ હજાર રૂપિયા ઘર દીઠ ઉઘરાયો હતો. મને ખબર છે, હું એ ફ્લેટમાં રહેતો હતો, ના આપે કોઈ. એટલે આ જિંદગીમાં આરસીસી રોડ ના થાય. પણ ગુજરાત સરકારની સ્કીમ છે, કોર્પોરેટર અને ધારાસભ્ય કોર્પોરેટરો બજેટ આપી શકે છે, એમાંથી આ થયું છે. તો તમે એટલી મદદ કરજો કે એ ખોદાય, એની ઉપર આરસીસીના સળિયા ભરાય, એનું ઉપર પેલું લેયર લગાવે, સિમેન્ટિંગ કરે અને પછી પાણી ભરી રાખે. એટલા દાડા તમે સાચવજો ને મદદ કરજો. આટલી વાત છે કે પાણી ભરી રાખે ને તરત બીજે દાડા ગાડી ચડી જાય. કેટલીય સોસાયટીમાંથી આવે, સોસાયટીમાં માથા ભારે માણસ હોય, તમે બોલી ના આપો, પણ પેલું પંદર વર્ષ ધાબુ ધાબુ ભરી અને બીજે દાડે ચાલીએ છે ઉપર, તો આ ધાબુ છે. તો આપને વિનંતી છે, તમારે જ વાપરવાનું છે, અમે વાપરવા નથી આવવાના, પણ એને ત્રીસ ચાલીસ વર્ષ સુધી લાઈફ આપવા માટે તમારે અઠવાડિયું દસ દિવસ સાચવવું પડશે. ખાસ આ વિનંતી છે. અનુભવ બહુ ખરાબ અમુક જગ્યાના છે, અમુક જગ્યાએ ખૂબ સરસ રિસ્પોન્સ છે. સોસાયટીવાળા પોતાનું ધાબુ જ ભરતા હોય એ રીતે કરે છે, અને અમુક જગ્યાએ બીજે દાડો ગાડી ઉપર ચલાવી દે અને અમને તારા થાય કરી લે, આવું મને કહેલું છે કોકે. એટલે ખાસ વિનંતી છે સોસાયટીના ચેરમેન, સેક્રેટરીને, સભ્યોને કે આ આમાં મદદ કરજો. અને અમારા લાયક કંઈ પણ કામ હોય તો ફોન નંબર આપ્યા છે મારાના, કોર્પોરેટરનો, કંઈ હોય તો કહેજો. ખૂબ ખૂબ આભાર. ચાલો, આપનો.
સર, આપના મત વિસ્તારમાં આજે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, કઈ રીતે વિકાસના કાર્યો આગળ ચાલવાના છે અને શું વિઝિટ આપી રહ્યા
ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સિત્તેરથી એંસી ટકા પૈસા આરસીસી રોડ પેવર બ્લોક માટે આપે છે. એમાં અનુસંધાનમાં આજે આ સત્યમ ટાવરમાં સત્તર લાખથી વધારે ખર્ચે આરસીસી રોડ અને પેવર બ્લોકનું ભૂમિપૂજન કર્યું છે. લગભગ એલિસ બ્રિજની એંસી ટકા ઉપર સોસાયટીઓમાં આરસીસી રોડ કે પેવર બ્લોક લાગી ગયા. હું આપના થકી વિનંતી કરું છું કે જે સોસાયટી બાકી હોય એ અમારો સંપર્ક કરે તો અમે એમાં એમને બજેટ ફાળવવા મદદ કરીએ.
છે? સર, જે વિકાસની જે હરણફાળ હવે અમદાવાદ ભરી રહ્યું છે, તો એમાં કેટલીક જગ્યાએ વિકાસને અડચણરૂપ થાય તે પ્રકારના કામો પણ થતા હોય છે, તો તેને કઈ રીતે જોઈ રહ્યા છે?
લોકોએ પોતાનું સમજીને મદદ કરવી જોઈએ.
આપણે સાંભળ્યા હતા એલિસ બ્રિજના ધારાસભ્ય amit shah, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. જેવી રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરસીસી રોડ, પેવર બ્લોક સહિત અલગ અલગ વસ્તુઓને લઈને જે બજેટ ફાળવવામાં આવતું હોય છે, તેમના વિસ્તારમાં એંસી ટકા જેટલા આરસીસી રોડ પણ બની ચૂક્યા હોવાના દાવા તેઓ કરી રહ્યા છે. સાથે જ આગામી દિવસોમાં પણ જે અલગ અલગ જગ્યાએ સોસાયટીઓમાં આરસીસીના રોડ બનવાના બાકી છે ત્યાં પણ કામગીરી કરવામાં આવશે, હાલ તેમનું એવું કહેવું છે. દર્શક મિત્રો, skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.